તો મિત્રો, આજે કપાસના ભાવને લઈને મોટો જબર સુધારો થયો છે. કપાસના ભાવમાં એકાએક હલચલ થઈ છે. કેટલીક માર્કેટિંગ યાર્ડમાં વધારો ઘટાડો જોવા મળ્યો છે. આગામી સમયમાં કપાસના ભાવ કેવા રહેશે, કપાસનું વેચાણ કરી દેવું કે સંગ્રહ કરીને રાખી મૂકવો, અન્ય ખેત પેદાશોમાં કેવો અત્યારે ભાવમાં ઉછાળો તેમજ ઘટાડો જોવા મળી રહ્યો છે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેત પેદાશના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા ભાવ તમને મળતા રહેશે અને અન્ય ખેતીવાડીની માહિતી પણ તમને આ ચેનલમાં મળતી રહેશે. તો જોઈ લે, તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. સૌથી પહેલાં હરસોલ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો ચૌદસો રૂપિયાથી ચૌદસો ને પાસઠ રૂપિયા, ધારી તેરસો રૂપિયાથી તેરસો ને સિત્તેર રૂપિયા, વિરમગામ બારસો સાસઠથી ચૌદસો ને છત્રીસ રૂપિયા, રાજકોટ તેરસો એકવીસથી ચૌદસો ને સત્તાણું રૂપિયા, જેતપુર એક હજાર એકોતેરથી ચૌદસો ને એકાવન રૂપિયા, સાવરકુંડલા તેરસો રૂપિયાથી ચૌદસો ને સિત્તેર, ખાંભા બારસો અગિયારસો ને પચાસથી ચૌદસો ને સોતેર રૂપિયા, મોરબી તેરસોથી ચૌદસો ને નેવું રૂપિયા, હિંમતનગર બારસો નેવુંથી ચૌદસો ને અઠ્યોતેર, વડાલી તેરસો એંશીથી પંદરસો ને સાડત્રીસ, ધંધુકા અગિયારસોથી ચૌદસો એકાવન, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને અઠ્યાવીસ, આંબલિયાસણ ચૌદસો ચાલીસથી ચૌદસો ને સિત્તેર, કાલાવાડ બારસો પચાસથી ચૌદસો ઓગણચાલીસ, જામજોધપુર તેરસોથી ચૌદસો એકસઠ, ધ્રોલ બારસો સિત્તેરથી ચૌદસો સોળ, હળવદ બારસો એકાવનથી ચૌદસો ને ત્રાણું, બાબરા ચૌદસો વીસથી પંદરસો, માણસા તેરસો રૂપિયાથી પંદરસો એક, ટીંટોઈ તેરસોથી ચૌદસો સિત્તેર, જોટાણા નવસો એકથી તેરસો, ગોંડલ અગિયારસો એકાવનથી ચૌદસો એક્યાસી, ડોળાસા અગિયારસો સાઠથી ચૌદસો ને સાડત્રીસ, સાણસામાં અગિયારસો એકાણુંથી તેરસો ને ત્રેપન, ઉનાવા અગિયારસો એકથી ચૌદસો નવ્વાણું, વિજાપુર અગિયારસો છ્યાસીથી પંદરસો પાંચ, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો છન્નું, ગોઝારિયા ચૌદસો એંશીથી ચૌદસો ને નેવું, થરા તેરસો પચાસથી ચૌદસો ને અગિયાર, અમરેલી આઠસો સિત્તેરથી ચૌદસો ને પંચ્યાસી, અંજાર તેરસો નેવ્યાસીથી ચૌદસો ને ચોસઠ, જામનગર એક હજારથી ચૌદસો ને દસ, જસદણ તેરસો પચાસથી ચૌદસો એકાણું, કડી તેરસો એકવીસથી ચૌદસો અઠ્યોતેર, તળાજા તેરસો પાંત્રીસથી ચૌદસો ને સેતાલીસ, મહુવા બારસો ને એકથી ચૌદસો ને એક, હારીજ બારસો રૂપિયાથી ચૌદસો એકસઠ, જાદર તેરસો પંચ્યાસીથી ચૌદસો ને પંદર, ધાંગધ્રા અગિયારસો ને પંચોતેરથી તેરસો ને પચાસ, બોટાદ અગિયારસો નેવ્યાસીથી પંદરસો ને ત્રણ રૂપિયા, વિસનગર બારસો પચાસથી પંદરસો ને પચીસ રૂપિયા, પાટણ અગિયારસોથી ચૌદસો ને સત્તાણું, ભાવનગર બારસો ને એકવીસથી ચૌદસો ને છત્રીસ, સિદ્ધપુર બારસો રૂપિયાથી ચૌદસો ને અઠ્ઠાણું. તો મિત્રો, આની સાથે અન્ય સિંગના ભાવની વાત કરીએ તો આ વર્ષે સિંગના ભાવ પણ યોગ્ય નથી મળ્યા ખેડૂતોને.
સાથે અન્ય ખેત પેદાશોની વાત કરીએ તો અન્ય કેટલાક એવા ખેત પેદાશો છે તેમાં પણ યોગ્ય ભાવ કે ખેડૂતોને મળ્યા નથી. ખાસ કરીને વાત કરીએ તો ડુંગળીમાં પણ છેલ્લે વચગાળાના સમયગાળા દરમિયાન ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો, અત્યારે થોડો ઘણો સુધારો જોવા મળ્યો છે. સાથે ખેડૂત મિત્રો, આ કપાસના ભાવ તમને કીધા એ ભાવ યોગ્ય ગણાવી ના શકાય. તમારી મહેનત પ્રમાણે ખેડૂત મિત્રો જોઈએ તો અત્યારે બે હજારથી પચીસો રૂપિયા મણ દીઠ ખેડૂતોને ભાવ મળવા જોઈએ, તો જ તે ખેડૂતોને આ ખેતી કરવી કે કપાસની ખેતી કરવી આવશ્યક છે. કારણ કે જો આ એટલા ભાવ ન મળે તો ખેડૂતો કપાસની ખેતી કરે એની પાછળ કપાસ પકવવા પાછળ ઓછામાં ઓછો બે હજાર જેટલો ખર્ચો થઈ જતો હોય. સાથે ભાવ અત્યારે મળતા નથી યોગ્ય, તો પાંચસોથી છસો રૂપિયા ખોટ ખાય અને કપાસનું વેચાણ થતું હોય એવું લાગી રહ્યું છે ખેડૂત મિત્રો માટે. તો ખેડૂત મિત્રો, એકમત રાખી અને ભાવ અંગે સરકાર સમક્ષ રજૂઆત કરો અને ભાવમાં સુધારો આવવો જોઈએ અને તમામ તાલુકા જિલ્લાઓમાં ખેડૂતોના સંગઠન બનાવો, જેથી કરીને સરકાર છે આગળ રજૂઆત કરવામાં પણ સરળતા રહે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો.